હું આજે તમને કહું છું કે જ્યારે રાજસૂય યજ્ઞ થતો હોય અને વાવડીમાં પાણી ના આવે ત્યારે એવું કહેવાતું કે 32 લક્ષણાની આહુતિ આપો. હું આજે તમને કહું, જે દિવસે આ વાવડીમાં પાણી ખૂટશે, જરૂર પડશે, આ 36 લક્ષણો તમારા માટે બલિદાન આપવા તૈયાર છે, એટલું યાદ રાખજો. આ ઈશારો છે, આ ઈશારામાં જે સમજવું એ સમજજો.
નમસ્કાર મિત્રો. alpesh thakor શું ભારતીય જનતા પાર્ટીને પરચો બતાવશે? આવનાર દિવસોમાં ફરી એક મોટું શક્તિ પ્રદર્શન કરશે અને સાબિત કરશે કે અલ્પેશ ઠાકોર કોણ છે અને શું કરી શકે. અલ્પેશ ઠાકોરે ફરી એક વખત રાત્રે 3 વાગ્યે ભેગા થવાની વાત કરી છે. કેટલા લોકો આવશે તે બાબતે જવાબ પણ માંગ્યો છે. સાથે કહ્યું છે કે સમાજ મારો બાપ છે. 36 લક્ષણની પણ વાત કરી છે. મરું તે પહેલા શું શું કરવું છે તે બાબતે પણ વાત કરી છે. સાંભળો અલ્પેશ ઠાકોર શું બોલ્યા.
સ્નેહ મિલન કાર્યક્રમની અંદર ઉપસ્થિત આપણા બનાસકાંઠાના સાંસદ બેન શ્રી ગેનીબેન, દિયોદરના લોકપ્રિય ધારાસભ્ય કેશાજી ચૌહાણ, કાંકરેજના લોકપ્રિય ધારાસભ્ય અમરતજી ઠાકોર, બાયડના ધારાસભ્ય ભાઈ શ્રી ધવલસિંહ અને ઉપસ્થિત મંચસ્થ તમામ આગેવાનો, યુવાન દોસ્તો, માતાઓ અને બહેનો, આજના આટલા સુંદર કાર્યક્રમમાં કેશાજી, ગેનીબેન, અમરતભાઈ, ધવલસિંહ બધાએ સમાજની ખૂબ સારી સારી વાતો કરી. ત્યારે અહીંયા ઉપસ્થિત તમામ આગેવાનોનો આભાર માનું કે આ બનાસકાંઠાના તમામ આગેવાનો એક થઈ ગયા અને એક થઈ અને સમાજની એકતાનો જે મેસેજ આપ્યો છે, આ તમામ આગેવાનોનું નતમસ્તક વંદન કરું છું. સાથે હમણાં કેશાજીએ હમણાં એવું કહ્યું કે મંજિલ અભી દૂર હૈ, ત્યારે હું આપને એટલું ચોક્કસ કહીશ, મુશ્કેલે જરૂર હૈ, મુશ્કેલે જરૂર હૈ, પર ઠહેરા નહીં હું મેં. મુશ્કેલે જરૂર હૈ, પર ઠહેરા નહીં હું મેં. મંજિલ સે જરા કહી દો, પહોંચા નહીં હું મેં. જ્યાં સુધી મંજિલે પહોંચાય નહીં ત્યાં સુધી રોકાવું, ત્યાં સુધી ઠહેરાવું એ મારો સ્વભાવ નથી. મારો સ્વભાવ છે લડવું, મારો સ્વભાવ છે સંઘર્ષ કરવો. આ સમાજ જ્યારે આ સમાજની એકતાની વાત કરતા હતા ત્યારે લોકો હસતા હતા આપણા ઉપર કે ક્યાં ભેગા થશો તમે, તમે અલગ અલગ ગોળ, અલગ અલગ મંડળોમાં વહેંચાયેલા છો. આ સમાજમાં એક એક તાલુકામાં બબે ત્રણ ત્રણ મંડળ હોય.
તમામ જગ્યાએ અલગ અલગ ગોળ હોય, જ્યારે જિલ્લાની અંદર અલગ અલગ ગોળ મંડળો હોય, ત્યારે ગુજરાતને એક કરવું એ ખૂબ મોટું સંઘર્ષનું કામ હતું. ગુજરાતને એક કરવું એ મોટો પડકાર હતો. ત્યારે અમે નક્કી કર્યું કે એક એક ગામ, એક એક તાલુકો, એક એક જિલ્લો, ગુજરાતના તમામ ગામડાઓમાં ગયા છે અને તમામ ગામડાઓમાં જઈને ભાઈઓને કગડ્યા છે, વિનંતી કરી છે, હાથ જોડ્યા છે, એક એક ઘરમાં જઈને વાત કરી છે અમે કે સમાજની એકતા કરો. અને સમાજની એકતા ફક્ત રાજકીય ના હોય, એ સામાજિક એકતા કરીને સમાજને તમામ દિશાઓની અંદર આગળ વધારવા માટેનો પ્રયત્ન કરવો પડે. એ સમાજમાં વ્યસનો હોય તો વ્યસનોને દૂર કરવા પડે. સમાજમાં કુરિવાજો હોય તો કુરિવાજોને તિલાંજલિ આપવી પડે. સમાજમાં શિક્ષણ હોય તો શિક્ષણની દોટ માંડવી પડે. સમાજમાં ધંધા રોજગાર ના હોય તો ધંધા રોજગારની દિશાઓ ખોલવી પડે. અને માફ કરશો, આ સમાજને રાજકીય રીતે પણ ખૂબ મેણું મળતું કે આ સમાજને ખરીદવો તો ખરીદી શકાય, એ મેળામાંથી બહાર નીકળવો તો એ મેણું ભાગવું હતું. અને એના માટે એ સૌરાષ્ટ્રથી શરૂ કરી ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને સમગ્ર ગુજરાતમાં 9000થી બચાવ ગામડાઓની અંદર આ ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાની અમે સ્થાપના કરી. ત્યારે અનેક સવાલો અમારા ઉપર થતા, અનેક હસીઓ થતી. લોકો એવું કહ્યું કે જે સમાજમાં વ્યસનો વધારે, જ્યાં પીનારા પણ છે, જ્યાં વેચનારા પણ છે, એ સમાજમાં વ્યસન મુક્તિ કેવી રીતે લાવશો? ત્યારે અમે એવું કહ્યું કે ગમે એટલી મુશ્કેલી હોય, આ સમાજને આગળ લાવવો હોય તો પહેલા વ્યસનોમાંથી છોડાવવો જ પડે. અને આભાર માનવો પડે આ સમય આપણે આપણા સદારામ બાપાનો, કે જે બાપાએ ભજનોના માધ્યમથી આ સમાજની એકતા કરી, સમાજની એકતાની સાથે સમાજમાં વ્યસન મુક્તિનો સંદેશો આપ્યો અને એ વિચારધારાને આપણે બધા આગળ વધારી રહ્યા છીએ. આજે સમાજનું ઉપરથી એ મેણું ભાગ્યું છે. લોકો એવું કહે છે કે આજે બંધ કરાવે એ ઠાકોરો, આ વાત પણ અમે પ્રસ્થાપિત કરી. જ્યારે રાજકીય એકતાની વાત આવે તો માફ કરશો, તમામ સમાજોને સાથે લઈને ચાલવા પડે, પણ ગામમાં તમારી આખી વસ્તી તમારી હોય પણ સરપંચ પણ નતા ચૂંટી શકતા, એ વાત પણ આજે યાદ કરવી પડે. આખું ગામ તમારું હોય પણ સરપંચ તમે નતા બનાવી શકતા, કારણ કે બધા એકબીજા વહેંચાયેલા હતા. અને આજે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના બન્યા પછી ગામડે ગામડે સરપંચો આયા, તાલુકા ડેલિગેટ આયા, જિલ્લા પંચાયતના સભ્યો આયા. એવું નથી કહેતો કે એ પહેલા નહોતા, પણ આજે તમે રાજકીય પણ એટલા જ જાગૃત થયા છો. આજે સરપંચથી લઈ તાલુકા ડેલિગેટ, જિલ્લા પંચાયતના સભ્યો, ધારાસભ્ય અને સંસદ સુધી તમારા પ્રતિનિધિઓને તમે મોકલતા થયા છો. આજે સમાજમાં શિક્ષણ વધ્યું છે અને શિક્ષણની ભૂખ લાગી છે. આ એ સમાજ છે જ્યારે માંગવા જઈએ ત્યારે મેણા મારતા, અત્યારે જ્ઞાનીબેને વાત કરી, તમામ લોકો પોતાની જોડી ખોલીને દાન આપવા માટે આગળ આવી ગયા. આ સમાજમાં શૈક્ષણિક જાગૃતિ આવી, સમાજમાં અધિકારી કર્મચારી આવ્યા. આ સમાજમાં, આજ સમાજમાં અહીંથી કેટલા મિનિસ્ટરો મળ્યા? તો લીલાધર સાહેબ હતા અહીંથી, કેશાજી, અને અહીંયા અત્યારે સ્વરૂપજી આપણને મિનિસ્ટર મળ્યા છે. સ્વરૂપજીને મુખ્યમંત્રી સાહેબનો કાર્યક્રમ છે એટલે ત્યાં હાજર છે. એમણે આપણને શુભ સંદેશો આપ્યો છે. પણ આ સમાજમાં રાજકીય નેતૃત્વ મળ્યું છે, પણ હવે મારી ભૂખ બીજી છે. તમે રાજકીય જાગી ગયા, પણ હવે સામાજિક, સમાજમાં શૈક્ષણિક ક્રાંતિ, સમાજને શિક્ષણની ભૂખ અને શિક્ષણની ભૂખ સાથે સમાજે સાચી ખેતી, સારી ખેતીને સાથે ધંધા રોજગારની ભૂખ લગાડવાની જરૂર છે. જે સમાજો આગળ આવ્યા બધા શિક્ષણ થકી આગળ આવ્યા. જે સમાજો આગળ આવ્યા એમણે ધંધા રોજગાર પકડી લીધા. આપણે હજુ ક્યાંક પાછળ છીએ. આપણે બીજાના પૈસે સુખી નહીં થઈ શકીએ, બીજાના પૈસે સમૃદ્ધ નહીં થઈ શકીએ, પણ બીજા સમાજોનો સહારો લેશો. બીજા સમાજો કઈ રીતે આગળ આવ્યા, એમણે શિક્ષણ થકી કઈ રીતે ક્રાંતિ કરી, એમણે ધંધા રોજગાર કઈ રીતે આગળ વધ્યા, એનો અભ્યાસ કરીને આપણે પણ જો શીખવાનો પ્રયત્ન કરશું તો 100% આગળ આવશું. આપણે બધાએ શિક્ષણની ભૂખ લગાડવાની જરૂર છે. આપણે બધાએ તમામ દિશાઓની અંદર આગળ આવવાની જરૂર છે. આ સમાજ એક થયો છે, પણ હમણાં અમરતજી કહેતા કે ભેગું કરતા વાર લાગે છે, જુદું કરતા વાર નથી લાગતી. તો મારી તમને વિનંતી છે, ભૂલ થવાની, મારી તમારી બધાની ભૂલ થવાની, પણ એક માણસની ભૂલના કારણે આખો સમાજને વેરવિખેર ના કરતા. આજે સમાજનો એકતાનો સંદેશો છે એને વધારે જાગૃત રાખજો. અને આ સમાજ એક થયો છે તો એક થયો છે તો આજ એકતા જાળવી રાખો. આપણા દીકરા દીકરીઓને વિદેશ ભણવા મોકલો. જે કોઈ લોકો આ સમાજના, જે કોઈ લોકો જે મને ગમાડે ના ગમાડે, પણ શિક્ષણ માટે, સમાજની એકતા માટે, સમાજના ઉદ્ધાર માટે, સમાજ માટે જે કોઈ લોકો કામ કરતા હોય એવા તમામ લોકોને વંદન કરું છું. એ નાનું કામ કરતા હોય કે મોટું કામ કરતા હોય, પણ સમાજના હિત માટે, સમાજના ઉત્થાન માટે, સમાજના વિકાસ માટે, આ ગરીબના ઉત્થાન માટે જે કોઈ લોકો કામ કરતા હોય એવા તમામ આગેવાનોને મારા વંદન છે. અને સાથે મારી વિનંતી એ છે, હમણાં કેશાજી કહ્યું કે તમે મોટો સમાજ છો, મોટા ભાઈ છો, તો મોટા સમાજ તરીકે બીજા સમાજોને સાચવવું અને મોટા ભાઈ તરીકે વર્તવું એ આપણી જવાબદારી છે. જે સમાજો તમારી રાહ જોઈને બેઠા હોય છે, જે સમાજો તમારી હૂંફ મેળવવા માટે તડપતા હોય છે, જેમણે તમારી હૂંફ જોઈએ, તમારો સાથ જોઈએ, તમારો પ્રેમ જોઈએ, એવા તમામ નાના સમાજો જે સમદુખિયા સમાજો છે, આજે પણ ગુજરાતમાં એવા અનેક સમાજો છે, કે જે સમાજોમાં આજે શૈક્ષણિક ભૂખ છે, આજે પણ ધંધા રોજગારની ભૂખ છે, આજે પણ એમને રક્ષણ જોઈએ છે, આજે પણ એમને તમારો પ્રેમ જોઈએ છે, એવા તમામ સમાજોની જોડે રહેજો. આ એ જ સમાજો છે કે જે એમણે તમારા બાપ દાદાઓનું નેતૃત્વ સ્વીકાર્યું હતું, પણ સમયાંતર એવું થયું કે આપણે ક્યાં વ્યસનો તરફ ભાગ્યા, શિક્ષણ અપનાવ્યું નહીં, ધંધા રોજગાર કર્યા નહીં, એટલે આપણાથી ક્યાંક દૂર થયા. મારી વિનંતી એ છે કે આપણે આ તમામ સમાજોને સાથે રાખીએ. મારી સાથે જો મુકેશ ભરવાડ, આ જનકભાઈ ઠાકોર, અમારા ડીડી જાલેરા, પ્રવીણજી, અમારા ચકાજી, મુકેશભાઈ, અહીંયા તમામ રાયકણજી, કેટલા બધા આગેવાનો બેઠા છે. મેં વ્યક્તિ ઘડતરનું કામ કર્યું છે. ઘણા કેટલાક એવું કે alpesh thakor તમે તમારી સેનાએ શું કર્યું? તમે ગામનો આગેવાન આપ્યો, ગામમાં નવા દોડ એવા નવ યુવાનો આપ્યા, જે આગેવાનો આખો સમાજની ચિંતા કરી, એની સાથે ખભેથી ખભો મિલાઈ અને આ યુવાનો દોડતા થયા. કેશાજી જવાનીની વાત કરે, એ જવાનીની તાકાત શું હોય એ ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાએ બતાવી દીધું. જે સમાજની ચિંતા કરે, સમાજના આગેવાનોની હૂંફ બને, સમાજના આગેવાનો નથી હિંમત બને એવા યુવાનો વ્યક્તિ ઘડતર કરવાનું અમે કામ કર્યું. અને જ્યારે જ્યારે અમને કમજોર સમજ્યા, સમાજને કમજોર સમજ્યો, ત્યારે ત્યારે એકતાનો સંદેશો અમે આપ્યો છે. ઘણીવાર બધાને એવું થાય કે અમને સત્તા જોઈએ છે, સત્તા નહીં, સમાજની વિકાસની ભૂખ લઈ અને ભૂખ છે એટલે રાત દિવસ દોડીએ છીએ. આ સમાજ ભૂખ્યો છે, આ સમાજ આજે પણ વિકાસથી વંચિત છે અને એની ભૂખ અમારી ખૂબ મોટી છે. અમે સપના જોયા છે અને સપના કેમ ના જોઈએ? અમે સપના જોયા છે બીજા સમાજો જે રીતે આગળ જતા રહ્યા, આસમાન ઉપર પહોંચી ગયા, હજુ પણ આપણે જમીનમાં રેંકી રહ્યા છીએ. આજે પણ બીજા સમાજના દીકરા દીકરીઓ અધિકારી, કર્મચારી, ડીએસપી કે કલેક્ટર થઈને બેઠા હોય તો અમને નેમપ્લેટ વાંચવાનો શોખ હોય કે અમારો ઠાકોરનો દીકરો કે દીકરી ડીએસપી કે કલેક્ટર બનીને બેઠો હોય, આ એની ભૂખ લઈને બેઠા છે. રાજનીતિમાં 100% છીએ, પણ રાજનીતિ અમારા માટે નથી, રાજનીતિ લોકો માટે, સમાજ માટે રાજનીતિ પસંદ કરી છે. ક્યાં સુધી માગતા રહીશું? ત્યારે આપણે વિનંતી કરવા આવ્યો છું. હમણાં બેને યુનિવર્સિટીની વાત કરી, મારી તો ભૂખ છે કે દરેક જિલ્લામાં આપણી યુનિવર્સિટી જેવા ભવનો હોય, અને ભૂખને સપનું કેમ ના જોવું, શેના માટે ના જોવું? આ સમાજ ભૂખ્યો છે. આ સમાજના 50 વર્ષ પહેલા શૈક્ષણિક દિશા મળી ગઈ હોત તો કદાચ આ સમાજ આજે આવી દિશા ના હોત, આ દશા ના હોત આપણી. પણ જાગ્યા ત્યાંથી સવાર, દુનિયા ખૂબ આગળ નીકળી ગઈ, આપણે પણ આગળ નીકળવું પડશે. કેટલાકે કહ્યું કે રાત્રે 3 વાગે ગાંધીનગરમાં કેમ સંમેલન બોલાયું તમે? અને મેં એટલે કહ્યું કે રાત્રે 3 વાગે એટલે બોલાયા છે તમને બધાએ કે બીજા સમાજો ખૂબ આગળ વધી ગયા, તમને ઊંઘવાનો અધિકાર નથી. ક્યાં સુધી ઊંઘી રહેશો? જાગો, ધ્યેય પ્રાપ્તિ સુધી લડારો, મથારો. અને આપણે રાતના 3 વાગે ભેગા થઈને મેસેજ આપવો છે કે અમે હવે જાગી ગયા છીએ, અમે કોઈ રીતે પાછા પડવાના નથી.
આવશે ને બધા? આવાના આવત બે હાથ ઊંચા કરીને તાળીઓ પડે, મને ખબર પડે. અને જરા ખખડીને પાડજો, જમીન બેઠા છે. ખખડીને પાડો એટલે મને ખબર પડે કે આ આવવાના છો બધા. આવવાના છો ને બધા? અમારે આજ તો ધવલસિંહે શાયરીઓ બોલતા હતા, કેસાજી બોલતા હતા, બધા. ત્યારે હું સમાજને કહું છું, સપનોं को सच करने का इरादा कर, सपनों को सच करने का इरादा कर, हर सुबह नई रोशनी से वादा कर। सपनों को सच करने का इरादा कर, हर सुबह नई रोशनी से वादा कर। रास्ते में रुकावट आएगी जरूर, रास्ते में रुकावट आएगी जरूर, पर जीत का दिन तेरा खुद तू खुद कर। रास्ते में रुकावट आएगी जरूर, पर तेरा जीतने का इरादा वक्त तू खुद तय કર. જીતવાનું આપણે જાતે નક્કી કરવું પડશે દોસ્તો. કોઈ તમને જીતાડવા નહીં આવવાનું, કોઈ તમને આગળ કરવા નહીં આવવાનું. તમે એવું માનતા હો કે તમે જાતે બીજાના આધારે જીવશો તો બીજાના આધારે જીવવાથી ક્રાંતિ ના થાય. ત્યારે મારી તમને બધાને વિનંતી છે કે સમાજ, આ સમાજના જે આગેવાનો તમારા માટે મથી રહ્યા છે એમને તમામ હાથે મદદ કરો. અહીંયા તમે જે વાત કરી ત્યારે અમારા મુકેશભાઈ 11 લાખની વાત કરી, પણ મુકેશભાઈ જનક ઠાકોર અને અલ્પેશ ઠાકોર 51 લાખ રૂપિયા તમારા સંગઠનમાં આપશે. અહીંયા અમે ત્રણેય 51 લાખ રૂપિયા આપશું. અમે એવા પૈસા નહીં બોલીએ કે જે આપી ના શકાય, માફ કરશો. અને જે દિવસે આ સમાજને એ પ્રકારના દાતાઓ મળશે ત્યારે એમના પણ પગ ધોઈને પૂજીશું આપણે. પણ અહીંયા જે આગેવાનોએ 5 રૂપિયા આપ્યા છે, જેને 5 રૂપિયા આપ્યા છે એનો પણ આભાર, ને જેને 5 લાખ આપ્યા છે એનો પણ આભાર. હમણાં બેનને વાત કરતા હતા ત્યારે હું આપને બીજું કહું કે ગામડે ગામડે આપણે કેમ નક્કી ના કરી શકીએ? આપણે કોઈ ગામમાંથી મોટી રકમ નહીં જોતી, પણ ઉમરા દીઠ 500 રૂપિયા તો આપી શકીએ ને. 500 રૂપિયાથી વધારે કોઈના નહીં જોઈતા આપણે. કરાય કે ના કરાય? 5000 આપે તોય નથી જોતા. અને સાહેબ હું દાવાથી કહું, આ બનાસકાંઠાના ઉંબરે ઉંબરે દર ઘર દીઠ ખાલી 500 રૂપિયા મળે ને તોય સાહેબ તમારી તિજોરી ભરાઈ જશે. આ એટલો મોટો સમાજ છે. આ સમાજે કુરિવાજોમાંથી બહાર નીકળવાની જરૂર છે. વ્યસનોને તિલાંજલિ આપી આપણે શિક્ષણ તરફ દોડ્યા, પણ કુરિવાજોમાંથી બહાર નીકળવાની જરૂર છે. ક્યાં સુધી આપણે પેલા ડીજે વગાડ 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 કરી? રાત્રે એક કાર્યક્રમમાં ગયેલો તો ડીજે વાગતું હતું, તો મેં કહ્યું કાચ તો બંધ કર. સાહેબ કાચ બંધ છે. સાહેબ ડીજે એટલું બધું જોરથી વાગતું હતું.
શેના માટે, કોને સંભળાવું છે, કોને બતાવવું છે? અને માફ કરશો, વટ મારવા માટે હમણાં બેને કહ્યું કે સંદુપારી ગાડીમાં નીકળીને વરરાજાને હાથ બતાવવા છે, પણ એ જ વરરાજા જયારે કે રિક્ષાના ફાફા હોય છે. તો મારી વિનંતી એ છે કે દેવું કરીને હાથીની પાલકી ઉપર દીકરાને પરણાવશો ને, અને વર્ષ પછી એના કદમ 5,000 ની હોય ને તો એ દીકરો તમને માફ નહીં કરે કે બાપા મને તો ખબર નથી પડતી, પણ તમારે તો હાચવવું હતું. હું એમના બાપને કહું છું, દીકરાને ખબર ના પડે પણ આપણાને ખબર પડી જોઈએ. મારો દીકરો આજે અહીં આવ્યો છે ઉત્સવ, આ તમારા ધાનેરાનો જમાઈ છે. એણે 15,000માં લગ્ન કર્યા, તો એણે મને ક્યારે કઈ ના કહ્યું. 15,000માં લગ્ન કર્યા, ઘરમાં 15 જણા ભેગા થઈને લગ્ન કરી લીધા. આજે એ મારા દીકરાના ઘરે દીકરી અને દીકરો છે, દાદા થઈ ગયો. અને સાહેબ, અમારો દીકરો અહીં આવતો રહેતો, જ્ઞાનીબેન કે અહીંયા બહુ આવતો હોય, એકવાર એને બતાવું તમને, ઉભો એને બતાવું એટલે તમને ખબર પડે કે કુંવર આ બધા આ પહેલી વાર બતાવું છું. અને સાહેબ, એક બાપ તરીકે અહીં બે જ વાંધો નહીં, એક બાપ તરીકે આનંદ શું હોય? દીકરામાં કોઈ વ્યસન ના હોય, ધાર્મિક હોય, બીજાની ચિંતા કરતો હોય. સાહેબ, બહુ ધાર્મિક છે મારો દીકરો. અને બાપ શું કરે છે એ બાપે દીકરામાં જોઈ લેવાનું. સાહેબ, એક બાપ તરીકે મને આનંદ એ છે કે ગર્વ એ છે કે મારા બે દીકરાઓ ક્યારેય વ્યસનોમાં નહીં, ક્યારેય કોઈ ખોટી બાબત નહીં, ક્યાંય ઓળખાણે ના આપે કે અમે અલ્પેશ ઠાકોરના દીકરા છીએ, અને ક્યારેય કોઈ ખોટી બાબતોમાં હોય નહીં. સાહેબ, એક બાપ તરીકે મને બીજું ગર્વ શું હોઈ શકે? એટલે મારા બે દીકરાઓનો આભાર માનું. પણ હું તમને વિનંતી કરું છું, હું તમારો દીકરો છું, તમારો ભઈલો છું. મને શોખ ના હોય કે મારા સમાજના દીકરાઓ વ્યસન ના કરતા હોય. આ મારો સમાજ મારો બાપ છે અહીંયા, અને મારો બાપ અહીં બેઠો હોય, અને ત્યારે તમને ઘણાને એવું થાય કે આનાથી ભૂલો કેમ થાય છે, ભૂલો કેમ થાય છે ખબર છે? પેટ ભૂખ્યું છે, મારો સમાજ ભૂખ્યો છે ને એટલે મારાથી ભૂલો થાય છે, અને એટલે મથું છું, મથું છું. ભગવાને મને ખૂબ આપેલું છે અને કોઈ નવું નવું નહીં આપ્યું. હું જન્મ્યો ત્યારે સુખી હતા, ત્યારે મારા બાપા જોડે ગાડીઓ હતી, એટલે કઈ નવું લઈને નથી આવ્યો. પણ હું તમને એટલે અહીં કહેવા આવ્યો છું ને એટલે રાત દિવસ દોડું છું કે મારો સમાજ ભૂખ્યો છે, મારો સમાજ તડપી રહ્યો છે. એ સમાજની ચિંતા મને ઊંઘવા નહીં દેતી. મરું એ પહેલા આ સમાજનું ઋણ અદા કરવું છે ને એટલે દોડ દોડ કરું છું. હમણાં કેશાજીએ ભૂલથી એવું કહ્યું કે 50મી જન્મ જયંતિ કેસાજી હમણાં ભૂલથી કહ્યું, પણ એ કહી દઉં કે આજથી 100 વર્ષ પછી પણ અલ્પેશ ઠાકોરની જન્મ જયંતિ મનાય, આ એના માટે મથું છું સાહેબ. લોકો એટલું તો યાદ કરશે ને. અને સમાજની શૈક્ષણિક ક્રાંતિ, સમાજની તમામ દિશાઓ ખુલી છે. સમાજ કેટલો જાગ્યો છે, ઉત્તરથી દક્ષિણ ને સૌરાષ્ટ્ર સુધી બધે જ નાના પાયે મોટા પાયે બધા શૈક્ષણિક વ્યવસ્થાઓ કરી રહ્યા છે. આ તો જાગૃતિ છે. કોઈ મને નીચો પાડવા માટે બતાવે, કોઈ મારાથી વધારે સવાયું કામ કરે, કોઈ મને ગાળો દઈને કામ કરે, પણ આનંદ એ વસ્તુનો છે કે જેને જે રીતે કરવું એ કરે, પણ સમાજના 5 ભાઈ દીકરા દીકરીઓની સેવા કરશે, એમના શિક્ષણ માટે સમાજને ઉપયોગી થશે, તો સાહેબ મારાથી વધારે રાજીપો બીજા કોઈને નહીં હોય. હમણાં અમરતભાઈ બોલતા હતા ત્યારે મને જગદીશભાઈ યાદ આવે. સાહેબ જગદીશભાઈ જે સ્ટાઇલથી બોલે ને એ જ સ્ટાઇલથી અમરતભાઈ બોલે છે. જગદીશભાઈ, બળદેવજી, ઘણા બધા આગેવાનો છે. આ બધા આગેવાનોએ સમાજની ખૂબ સેવા કરી. કેટલા આગેવાનો, અને ચિંતા ના કરતા એક દિવસ આ જેટલા આગેવાનો છે બે તમામ પાર્ટીઓના, અને જેટલા આગેવાનો છે તમામ મંડળોના, જેટલા આગેવાનો છે તમામ ધાર્મિક સંગઠનો, તમામ સમૂહ લગ્ન સમિતિઓના, આ બધાને ગાંધીનગર ભેગા કરીશ. આનો કોલ આપીને જઉં છું તમને બધા. કરવા છે ને? હુંકારો જોરદાર આપજો, કારણ કે જમીન બેઠા છો, અમારે જમવાનું બાકી છે. કરવા છે ને ભેગા બધાને? તો મારી વિનંતી એ છે કે સમાજનું જે કોઈ લોકો કામ કરતા હોય, ઈમાનદારીથી કામ કરતા હોય, એમને બધાને મદદ કરો. 26મી જાન્યુઆરી રાતના 3 વાગે એ ગાંધીનગરના એ મેદાનની અંદર તમારી રાહ જોઈશ, એનું આમંત્રણ આપવા આવીશું ફરીથી. જીએમડીસી ભરવું, જીએમડીસી ભરવું હોય તો 10 થી 15 લાખ લોકો જોઈએ. કરવા છે 10 થી 15 લાખ લોકો ફરીથી? પણ હું આપને ફરીથી કહું કે 26 જાન્યુઆરી જીએમડીસી ભરાણું હતું. એ ગુજરાતના ઇતિહાસમાં પહેલી વાર આટલો મોટો સમાજ ભેગો થયો હતો. અને એ સમાજ ભેગો થયો હતો ત્યારે ફરીથી 26 જાન્યુઆરી રાતના 3 વાગે કેટલાક લોકો મને ગાંડો કહે છે, એટલે રાતે 3 વાગે શું છે? દિવસના અજવાળામાં તો બધાય ભેગા થાય, રાતના અંધારામાં ભેગા થઈને ક્રાંતિ કરે, એને એનો મેસેજ જાય કે વાહ ક્યા બાત હે ઠાકોર. કરવું છે ને? આવજો ને બધા 3 વાગે. આવવાના હોય તો હુંકારો જોરદાર આવવાના છો. અને એ ત્યાં વાત કરીશું સમાજના શિક્ષણની, સમાજની એકતાની, સમાજના વિકાસની. અને ફક્ત ઠાકોરો નહીં હોય, ઠાકોરોની સાથે તમામ ગરીબ સમાજો હશે, એ ઓબીસી, દલિત, આદિવાસીના એ નાના સમાજો જે આપણા જેવા સમદુખિયા છે, એ તમામ માલધારી હોય, તમામ વિશ્વકર્મા હોય કે તમામ નાના સમાજો હોય, એ તમામ સમાજોને પણ આમંત્રણ આપવાના છે, તમામ મંડળોને બોલાવવાના છે અને મેસેજ આપી દઈશું કે અમે બધા ભૂખ્યા ભેગા થઈને સામાજિક ક્રાંતિ કરવા માંગીએ છીએ. અને રાજકીય રીતે મૂલવવાનો પ્રયત્ન ના કરો. દરેક સમાજોના સંબંધ સંગઠનો થાય, દરેક સમાજોના સ્નેહ મિલનો થાય, અને આપણામાં હેડલાઇન શું બને કે ભાજપ ને કોંગ્રેસના આગેવાનો ભેગા થયા. એવી હેડલાઇન કેમ ના બને કે સામાજિક આગેવાનો ભેગા થયા અને સામાજિક આગેવાનો ભેગા થઈ અને સમાજની ચિંતા અને સમાજના મંથન કરી, સમાજના કુરિવાજો દૂર કરી, સમાજના વ્યસન મુક્તિ દૂર કરી, સમાજમાં શિક્ષણ લાવવાની વાત કરી. આ સંદેશો કેમ ના બની શકે? તમામ સમાજના આગેવાનો ભેગા થયા એક મંચ ઉપર હોય તમામ પાર્ટીઓના, ત્યારે રાજનીતિ નથી આવતી. પણ આપણે બધાએ મેસેજ આપવો પડશે કે રાજનીતિ જ્યારે આવશે ત્યારે કરી લઈશું, પણ સામાજિક એકતાની વાત જ્યારે જ્યારે આવશે ત્યારે સમાજની એકતા બતાવશું. બીજા સમાજોની સાથે એમની સાથે કદમથી કદમ મિલાવીને હરોળમાં ચાલવાનો પ્રયત્ન કરશું. મારા ત્યાં પાટીદાર સમાજ બહુ મોટો છે, જૈન સમાજ છે, બ્રહ્મ સમાજ છે, માલધારી સમાજ છે, દલિત સમાજ છે, તમામ સમાજો. અને તમામ સમાજો આજે ખૂબ આગળ વધી ગયા છે. ત્યારે આપણે બધાએ એમની સાથેથી કદમથી કદમ મિલાઈને આગળ વધવાની નેમ લેવી પડશે. મારા જન્મદિવસના દિવસે આટલી મોટી સંખ્યામાં આયોજન કર્યું બદલ અમારે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના અને સમગ્ર બનાસકાંઠાના ઠાકોર સમાજનો આભાર માનું છું. આ જગ્યા ચડોતર ગામના સમસ્ત ગામજનો, સરપંચ અને આ ગામના ચૌધરી આગેવાન, એમનો આભાર માનું છું. અને એની સાથે જેને જમાડ્યા છે એ અમારા આગેવાનનો પણ આભાર માનું છું કે જેમણે આટલું મોટી સંખ્યામાં આટલી બધી વ્યવસ્થા કરી, જેણે મંડપ આપ્યો, મસરૂજીએ જેણે જમાડ્યા. એકવાર મસરૂજી માટે જોરદાર તાળીઓ પાડો. કુળદેવી પાઇપના માલિક છે, એકવાર જોરદાર તાળીઓ પાડો એમના માટે. આટલો મંડપ, આ વ્યવસ્થા, એકવાર ફરીથી જોરદાર તાળીઓ પાડો. દાન આપવું, જમણવાર કરવું એ નાના છોકરાના ખેલ નથી. વાહ, ફરીથી આ બધાનો ખૂબ ખૂબ આભાર. આ જ રીતે સમાજની એકતા અને એકતાનો સંદેશો આપતા રહો. જે જે આગેવાનોએ દાન આપ્યું છે, મારી વિનંતી કે 3 મહિનામાં જમા કરાવી દેજો. પછી એવું ના થાય કે આપણે લખાવવામાં સુરાન આપવામાં પછી કડવું થવું પડે. જે જે આગેવાનોએ દાન લખાવ્યું છે 3 મહિનાની અંદર આ ત્રણેય જે સંગઠન આપણા ત્રણેય મંડળો ચાલે છે, આ ત્રણેય મંડળોની એકતા અને ત્રણેય મંડળો માટે આ પૈસા વાપરવામાં આવશે એની પણ આપને વાત કરી દઉં.
ફરીથી આપણે જ્યારે ફરીથી અહીં ભેગા થઈએ ત્યારે આનાથી મોટી તાકાતથી ભેગા થઈએ. આ બનાસકાંઠામાં શિક્ષણનો રથ એવો ફેરવીએ જે જાગૃતિ માટે હોય, જાગૃતિ માટે પણ આપણો રથ ફેરવીએ. 26 જાન્યુઆરી પછી ફરીથી આપણો અહીંયા રથ ફેરવશું અને જાગૃતિ માટે હશે. ફરીથી આપને કહું, તમારા ગામમાં જઈને કહેજો કે આપણે ઘર દીઠ 500 રૂપિયા ભાઈઓ ભેગા થયા હતા અને ભાઈઓએ નક્કી કર્યું છે કે ઘર દીઠ 500 રૂપિયા આપવાના છે, ઊંચ નીચ કઈ નહીં, બધાએ 500 રૂપિયા આપવાના. સાહેબ, આટલું કરશો ને તો આ સમાજની સારી સેવા થશે. ફરીથી આ બધાનો ખૂબ ખૂબ આભાર. અસ્તુ, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત. એક શાયરી યાદ આવી ગઈ, કહું? હા, न हार मंजूर है, न हार मंजूर है, ना रुकना जानता हूं, न हार मंजूर है, ना रुकना जानता हूं, मैं जनूनी हूं, मैं जनूनी हूं, बस आगे बढ़ना जानता हूं, मैं जनूनी हूं, बस आगे बढ़ना जानता हूं। दिल में है जुनून और आंखों में सपना, दिल में है जुनून और आंखों में सपना, तो कोई भी मंजिल नहीं दूर अपना, तो कोई भी मंजिल नहीं दूर अपना। हर ठोकर से मिला, हर ठोकर से मिला सबक मुझको, हर ठोकर से मिला सबक मुझको कि जुनून कभी हार नहीं मानता, हारना मंजूर नहीं है मुझे, हारना मंजूर नहीं है मुझे, जीत के दिखाऊंगा एक दिन। એટલું યાદ રાખજો, મેં તમને કહ્યું હતું એમ ઘેલું કર્યું. હું આજે તમને કહું છું કે જ્યારે રાજસૂય યજ્ઞ થતો હોય અને વાવડીમાં પાણી ના આવે ત્યારે એવું કહેવાતું કે 32 લક્ષણાની આહુતિ આપો. હું આજે તમને કહું, જે દિવસે આ વાવડીમાં પાણી ખૂટશે, જરૂર પડશે, આ 36 લક્ષણો તમારા માટે બલિદાન આપવા તૈયાર છે, એટલું યાદ રાખજો. આ ઈશારો છે, આ ઈશારામાં જે સમજવું એ સમજજો. આભાર. સદારામ બાપાની એક વાર જોરદાર તાળીઓ બાપા માટે. આવશો ને બધા 26 જાન્યુઆરીએ? આભાર.
આપે સાંભળ્યું કે અલ્પેશ ઠાકોરે શું કહ્યું. અતિ મહત્વની બાબત છે કે પાલનપુરમાં કાર્યક્રમ યોજાયો હતો. અલ્પેશ ઠાકોર પોતે ત્યાં પહોંચ્યા હતા અને તેમના જન્મદિવસ નિમિત્તે, તેમના 50 વર્ષ પૂરા થવા નિમિત્તે આ એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અલ્પેશ ઠાકોર છેલ્લા લાંબા સમયથી મંત્રી પદની ખુરશીને લઈ ખૂબ ચર્ચામાં છે. વાત એ છે કે જ્યારે વાવ વિધાનસભાની પેટા ચૂંટણી હતી ત્યારે તેમના શિરે મોટી જવાબદારી હતી. મોટા મોટા પત્રકારો કહેતા હતા કે વાવની જવાબદારી સફળતાપૂર્વક પાર પાડે છે તો અલ્પેશ ઠાકોરને લીલી પેન મળી શકે છે, મંત્રીપદ મળી શકે છે.
થયું ઊંધું. જે જીત્યા અલ્પેશ ઠાકોરે, જેને જીતાડ્યા સ્વરૂપજી ઠાકોરને, એ સ્વરૂપજી ઠાકોર મંત્રી બની ગયા, પરંતુ અલ્પેશ ઠાકોર આજે પણ નથી બન્યા. ગેનીબેન ઠાકોરે પણ પોતાના ભાષણમાં ત્યારબાદ પત્રકાર સાથેની વાતમાં પણ કહ્યું હતું કે મંત્રીમંડળમાં જે પ્રકારે વિસ્તરણ થયું છે, ભાજપે જે મંત્રીના ખાતા આપ્યા છે એમાં thakor samaj સાથે અન્યાય કર્યો છે. ખેર, અલ્પેશ ઠાકોર એક પછી એક શક્તિ પ્રદર્શન કરી રહ્યા છે, પોતાની તાકાત બતાવી રહ્યા છે અને આવનાર દિવસોમાં 27માં ભારતીય જનતા પાર્ટીને ઘૂંટણીએ પાડી શકે, પોતાની તાકાત સાબિત કરી શકે અને ભવિષ્યમાં ફરી એક વખત મંત્રીમંડળનું વિસ્તરણ થાય, નવું મંત્રીમંડળ બને ત્યારે તેમને સમાવવામાં આવે તે વાત સાથે આગળ વધી રહ્યા છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અલ્પેશ ઠાકોરની વાત સાથે કેટલા સહમત છો કોમેન્ટ બોક્સમાં લખજો. આ વિડીયો માહિતી પસંદ આવી હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.